Surat શહેરના લાલ દરવાજા ખાતે થયેલ હિટ એન્ડ રનના મામલે પોલીસે આરોપીને પકડ્યો. અકસ્માત કરનાર કાર ચાલકની mahidharpura પોલીસે ધરપકડ કરી. ફૂલ સ્પીડમાં કાર ચાલકે બાઇકને ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. બાઇક પર સવાર યુવક, તેની પ્રેગ્નન્ટ પત્ની અને બાળકી અકસ્માતમાં ગંભીર ઇજાગ્રસ્ત થયા હતા. ત્રણેયને સારવાર માટે સુરતની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. 10 ફેબ્રુઆરીના રોજ salabatpuraના સમગ્ર પરિવાર ગંભીર રીતે ઘાયલ થયો હતો. પોલીસે સીસીટીવીના આધારે આરોપીને પકડવા તપાસ શરૂ કરી હતી. સીસીટીવીમાં સમગ્ર ઘટના કેદ થઈ ગઈ હતી. પોલીસે અકસ્માત કરનાર અડાજણનો યુવક વરસાદ દિનેશકુમાર શાહને ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India TV, Surat.
જી સાહેબ.
Mahidharpura police station હદ વિસ્તારમાં તારીખ 10/2/25ના રોજ રાત્રિના Lal Darwaja main road PM Suzuki showroom પાસે ટુ વ્હીલર બાઇકમાં પતિ પત્ની નાની બાળકી જઈ રહ્યા હતા. તે દરમિયાન પાછળથી ફોર વ્હીલ ગાડી ટક્કર મારી ભાગી ગઈ, જેથી mahidharpura police station ખાતે ગુનો દાખલ કરી વધુ તપાસ પીએસઆઈ ગરાસિયા નાઓએ હાથ ધરેલ, જેમાં 100 કરતાં વધુ લોકલ તથા કંટ્રોલ રૂમના સીસીટીવી ચેક કરતા ગાડી ટાટા હેરિયર જણાઈ આવતા તેના નંબર પ્લેટ આધારે આરોપી હર્ષાદ દિનેશભાઈ શાહ નાઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરેલ છે.
આરોપી ક્યાંથી ક્યાં જતો હતો?
આરોપી તેના ઘરે એલપી સવાણી રોડથી જિલ્લાની બ્રિજ થઈ રેલવે સ્ટેશન તરફ તેની બહેનને મૂકવા જઈ રહેલ હતો.